વડોદરાના સાવલીમાં વિવાદાસ્પદ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી થતા લોકોએ ઉજવણી કરી હતી. સાવલીના લોકોએ પોલીસ મથક સામે ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. આ પોલીસ અધિકારી પ્રથમપુરાના યુવકને મારવાના કેસમાં વિવાદમાં આવ્યા હતા. તેમણે કાર ઓવરટેક મુદ્દે ધનતેજના યુવકને રિવોલ્વર બતાવી માર્યો હતો. આ બાબતે ધારાસભ્ય કેતન ઇનામદારે ગૃહ રાજ્યમંત્રી સમગ્ર મુદ્દે રજૂઆત કરી હતી. ત્યારબાદ આ પોલીસ અધિકારીની બદલી કરી દેવામાં આવી છે.
મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો. મારી અને મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.